તારીખ 30 ઓગસ્ટ, ઓપરેશનના દિવસે ડોક્ટર મજમુદાર ગોવામાં એમની એનિવર્સરી સેલિબ્રેટ કરી રહ્યા હતા. ઓપરેશન લેફ્ટ સાઈડમાં હતું.
કિડની સ્ટોન લેફ્ટમાં હોય તો ઓપરેશન લેફ્ટમાં જ હોય ને?
ના ના, right.
Left.
Right.
Left.
Right.
Left.
Right.
Stop it. આખા એક્શન સિક્વન્સ પછી તમે પ્રૂવ શું કરવા માંગો છો, અક્ષય કુમાર?
રિસિપ્ટ ખોટી હતી ને તો 2 મિનિટમાં પ્રૂવ કરી નાખ્યું હોત, અનુપમ ખેર.
एक बाप बना अपने बेटे के लिए आस्तीन का सांप, बेटे ने ले ली खुद की जान।
કેટલા સાચા સમાચાર બતાવે છે સમાચાર વાળા, જો.
તમે બંને છે ને ડાયરેક્ટ વાત કરો, આમ વાયા વાયા નહીં. મને તો એ જ સમજાતું નથી કે મારે શું કરવું.
સંસાર છોડ દો.
હા.
બાપ રિટાયરમેન્ટને આરે છે ને છોકરાનું બાળપણ જતું નથી.
આ અમારી સોસાયટીનો હીરો છે. આ છોકરીઓની પાછળ નહીં, છોકરીઓ આની પાછળ ભાગે છે.
કાલથી ક્રિકેટ રમવાનું બંધ, તમારા ભાઈની ફિલ્ડિંગ ચાલુ છે.
જો, મને એની જોડે જ નહીં ફાવે.
મને આમની જોડે નહીં ફાવે.
ને મને તમારા બંને જોડે નહીં ફાવે.
તું પપ્પાની વકીલાત કરવાનું બંધ કર યાર. અરે, માનો તો ધર્મ હોય છે દીકરાનો પક્ષ લેવાનો.
હવે જાને હવે.
એમને ખાલી તારી લેવી છે, ફિરકી.
બેટા, તું પ્રેમથી માગીશ ને તો તારા પપ્પા જીવ આપી દેશે.
ના ના, આપણે ખાલી પીએફ ના પૈસા જ જોઈએ છે.
હસમુખ પંડ્યા, તમે દિનેશ કડિયા પાસે લાંચ માંગી.
લાવ, મેં આખી જિંદગી કાંઈ ખોટું કર્યું નથી, તારે પણ કાંઈ ખોટું કરવાનું નથી.
મારા બાપાને મારી પર વિશ્વાસ જ નથી.
મને તારા પર વિશ્વાસ છે.
આ કોન્સ્પિરસી છે.
પ્રૂવ કરી શકશો?
લુક.
ખુન્નસ નહીં આપવાની. પ્રૂવ કરી શકશો એ કહો.
બાપ છે મારો, પપ્પાને જેલમાં તો નહીં જ જવા દઉં. પણ આ વખતે મારી પાસે ચોઈસ પણ નથી અને સમય પણ નથી.
પ્લીઝ, જે હોય તે સાચું કહો.
રતિ.
માતાજીના સમ.
અરે, આ કોર્ટ છે.
અહીંયા સંભવ ના ચાલે, પ્રૂફ જોઈએ.